તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ. તો આપણે વિડીયો વિશે વાત કરવાના છીએ. તો તમને ખબર હતી કે કાલે 15 તારીખ છે અને 15 તારીખના દિવસે પીએમ મોદી આવી રહ્યા છે ડેડિયાપાડાની અંદર. અત્યારે હાલ સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે દોસ્તો. આદિવાસી સમાજનો તહેવાર આવી રહ્યો છે દોસ્તો, અને અત્યારે ચૈતર વસાવાની પણ એક ક્લિપ સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહી છે. ચૈતર વસાવાનું એવું કહેવું છે કે વર્ષોથી જૂનું અમારું પરંપરા ચાલ્યું આવે છે અને ચૈતર વસાવાએ એ પણ કીધું છે કે અમે વર્ષોથી એમ કહેવાય છે કે મહુડો દારૂ અથવા મુર્ગો અથવા બકરાની બલિ ચડાવીએ છીએ, તો પીએમ મોદી આવીને આ વસ્તુ કરશે તો અમે સ્વીકારશું. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે દોસ્તો. તો તમને ખબર હતી કે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા છે અને ચૈતર વસાવાની જનતા એટલો બધો ચૈતર વસાવાને સપોર્ટ કરે છે કે વાત જ ના પૂછો. તમને ખબર જ હશે કે ચૈતર વસાવાને અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે દોસ્તો. અને પીએમ મોદી પણ 15 તારીખે આવી રહ્યા છે ડેડિયાપાડાની અંદર. આદિવાસી સમાજના લોકો ઘણી બધી તૈયારીઓ પણ કરી રહ્યા છે અને અત્યારે ચૈતર વસાવાની ક્લિપો પણ ખૂબ જ વાયરલ થઈ રહી છે. અને અત્યારે એવું લોકોનું તો એવું પીએમ મોદીના હસ્તકે ચૈતર વસાવા જોડાવા જઈ રહ્યા છે ભાજપની અંદર. અને ચૈતર વસાવાની એક ક્લિપ પણ સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહી છે. ચૈતર વસાવા એવું બોલ્યા છે કે મેં જે સવાલના જવાબ આપ્યા છે એ પીએમ મોદી સ્વીકારી લે તો હસતા હસતા હું ભાજપમાં જોડાઈ જઈશ. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે દોસ્તો. તો તમારે આના વિશે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવજો દોસ્તો. અને અમારી ચેનલમાં નવો તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, તેથી કરી આવવાના વિડીયો તમારા માટે લાવતો હશો દોસ્તો. તો દોસ્તો, તમને ખબર હતી કે કાલે 15 તારીખ છે. 15 તારીખના દિવસે પીએમ મોદી આવી રહ્યા છે ડેડિયાપાડાની અંદર. તો શું ચૈતર વસાવા ભાજપની અંદર જોડાશે કે નહીં જોડાય કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવું દોસ્તો. અને અમારી ચેનલમાં નવો તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, તેથી કરી આવવાના વિડીયો તમારા માટે લાવતો હશો દોસ્તો. તો આ તો આજનો વિડીયો ગેમ લાઈક શેર જરૂર કરી. ફરી બીજા વિડીયો મળી, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત. મળે એકવાર બીજા વિડીયો, તબ તક કે લીએ બાય બાય.